भाई बड़े दिनों बाद मिल रहे हैं।
Ram Ram, I am fine.
How are you? And this is Fox, and we will attach to this thambla and that thambla for this volleyball ground.
And then blink blink.
And that's blink.
ડોસીમાં શું કરો રા? દોરા ખણીને દોરા જો, ઓહો હો, આવડા દોરા એમાં પતંગ ચગાવનારો સકરાતના હે, એટલે જ આ દોરા ભેગા કરાય નહીં આવડા બધા લકાડીને રાખ્યા હતા આવડા બધા.
પતંગ તો ઉડાડવી પડશે ને.
હા એ જ ને, પતંગ તમે લગભગ ગણતરી એમ જ લાગે રહી મને તમારી.
એ ગોદડા કરીશ ગોદડા.
આ જોજો, આવડા બધા દોરા જમા કર્યા જો ભાઈ, હજુ પડ્યા બીજા.
એથી બીજા પડ્યા.
વાહ, મને લાગે રૂ માં એને દસ બાર છોકરાઓને હાયર કર્યા હશે સકરાતમાંથી કે ભાઈ આખા ગામમાં જાઓ ને જ્યાં બી આવા દોરા મળે લઈને મને તો મને એમ જ લાગે. હે હા, દસ બાર રૂપિયાને પડીકા લઈ દઈશ તમને, આ દોરા ભેગા કરો બસ, આપણે એક જ કામ હે. હજુ તો કેરત ઘણા બધા દોરા તો પડ્યા હે. ને જો આ દોરા ભેગા કરવાનું કામ કરવું હોય ને તો આ વર્ષે અહીંયા જ થઈ ગયું સકરાત, અહીંયા કર માં ભેગી, તો દોરાનું કામ મળશે તને. જો જેમ માં લાગે એમ સવારથી એ જ ને માનો બિઝનેસ છે, તને પાર્ટનરશીપ મળશે એની અંદર. હે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હો ને, જ્યારે ટાઈમ થઈ જાય ત્યારે જ તને કહેવાનું કે મને રેડી કરો. હે આજે કાકી મૂકવા નહીં જાય કેમ કે એની સખી મંડળની મિટિંગ એ જો હે ને કામ ચાલુ હોય, તો આજે ફરી પાછું હું જ મૂકવા જઈશ. અને જો મનીષાને ઘરે જવાનું એક બે દિવસમાં, તો એનું બિચારીનું મૂડ ઉતરી ગયું હોય, મને કે ફરી પાછું જવું પડશે ઘરે. ઘરે તો જવું જ પડે ને ભાઈ. હે
જશે કે દિયા ને
તો તને શું હોય, હજુ હજુ મહિનો થયો છે ભલે અહીંયા. હા હે ભલે થયું ને ભલે.
ભલે થઈ ગયો. કેરમ રમવા તો
તો તું ક્યાં રમોરી કેરમ? બેગ કોણ એ બેગ કોણ લેશે ભાઈ?
ખણ
ઓહ કોણ જારું, હું જવું કે તું જારું ટ્યુશન? ના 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 ચલો લો, હું નહીં પકડું, હું નહીં પકડું ના.
અનાનસ પડી.
રિટર્નમાં મમ્મીને કહેજે ભલે તેડી આવશે તને ટ્યુશનથી,
હું હું તો તને કહું કે કઈ નહીં આવે.
જે તો ટાઈમ હશે એ.
છ વાગે.
હા જો આ ઘર હે ને, આ ઘર તરંગનું હે, અને અમે છત માથે, મતલબ આ છત માથે અમે પતંગ ચગાવતા નાના હતા ત્યારે. તો જો લગભગ અઢાર કે વીસ વર્ષનું થયું ત્યાં સુધી આ છતમાંથી જ આપણે પતંગ ચગાવીએ, ને પછી તો આપણે કામથી બહાર નીકળી ગયા એટલા માટે પછી સકરાત બી રહી ગઈ, પતંગ બી રહી ગઈ. તો જો આપે અત્યારે અહીંયા આપણા વોલીબોલ મેદાન હે, કેમ કે વોલીબોલ આપણે હવે ચાલુ કરવાની, કેમ કે ઠંડીનું પ્રમાણ જે હવે ઓછું થઈ ગયું હોય તો આપણે આરામથી રમી શકશું. પણ આ આપણું મેદાન પ્રોબ્લેમ એ કે આપણે નેટ બાંધવી પડશે અને આ વાયરનો બી ઇશ્યુ હે, ફોક્સનો બી ઇશ્યુ હે, તો એ પેલું આપણે ફિક્સ કરવાના અને એટલા માટે જ અમે બધા લોકો આવ્યા ને આપણા ઇલેક્ટ્રિશિયન બી આવ્યા છે, ફોક્સ લગાડશે ઉપર, તો મસ્ત થઈ જશે મેદાન. અને આજથી જ આપણો પ્લાન છે કે આપણે અહીંયા વોલીબોલ રમી. આ ખાડો લગભગ કૂતરા કર્યો હશે નહીં, હા એના માટે વળી ધૂળ લેવી પડશે આપણે.
કૂતરા જ કર્યો છે ભાઈ.
એ આ જો આ ખણવા પડશે બધા. હે આ છાણ બી ખણવા પડશે.
હા કણસે આ ધૂલો.
ભલે આપણે ગણી લેશું, હાલો ને વાંધો નહીં. ભાઈ સાહેબ જમીન એકદમ કઠણ થઈ ગઈ ભાઈ, પહેલાં એકદમ રેતી રેતી હતી.
મસ્ત હતી વરસાદમાં બહુ.
હા, આપણે રમવાનું મૂકી દીધું ને એટલે પછી આ બહુ કઠણ થઈ ગઈ.
હા, હમણાં જ ગંદડી નાખશું.
<laughs> બે દિવસમાં વરી પાછી એવી જ. અને આ રહી આપણી ફોક્સ, જેમાંથી બે ચાલુ હોય કે
બે ચાલુ થાય કે તરફ સુંદર.
આ આ નથી અડધી ઉડેલી આ વાળી.
ચેક કરી લઈએ.
હાલો
એટલે પાછલા વર્ષે અમે વોલીબોલ ચાલુ કરી હતી કંઈક માર્ચ એપ્રિલ મહિનામાં, ને આ વર્ષે થોડુંક આપણે વહેલું જ ચાલુ કરી, કેમ કે ઠંડી હવે ઓછી થઈ છે. આટલા દિવસ તો ભાઈ ઠંડી એટલી જબરદસ્ત હતી કે મને નહોતું થતું ભાઈ ઘરના બહાર નીકળવાનું. અને અમારે એક ભાઈ આવેરા જો ફોક્સ અને વાયર લઈને.
Himmat bhai, बड़े दिनों बाद मिल रहे हैं।
Ram Ram, I am fine.
How are you? And this is Fox, and we will attach to this Thambla, and that's Thambla for this volleyball ground, and that's Blink.
And then blink blink. એટલે શું ખબર, આ સાઈડ જો એકદમ ખુલ્લું હોય ને વાડી છે એટલે ઠંડી ઠંડી હવા લાગે. તો જો આ થંભલાથી હું થંભલા સુધી તો વાયર છે આપણી પાસે, પણ અહીંયાથી બોટ સુધીનો વાયર ગાયબ છે, તો શાયદ એનું સેટિંગ કરવું પડશે. અને મેદાનની બાઉન્ડ્રી માટે આપે જો ટપક પદ્ધતિની પાઇપ લગાડી હતી, જે હવે અમુક જગ્યાએ તો છે પણ અમુક જગ્યાએ જો તૂટી ગઈ છે, તો અહીંયા વળી પાછું એનું બી કંઈક તો જુગાડ કરવું પડશે, યા તો પછી આપણે ડ્રો કરીને રમી શકશું. ચાલુ એમ ને બે ચાલુ હે?
બે બે બધી ચાલુ, બધી બધી ચાલુ છે ભાઈ.
વાહ, તો આ આ ત્રીજી બધી ચાલુ હે, સવાસ.
તો આ અહીંયાથી આનું કેમ કરશું યોગા?
તો જો આ થંભલાની તો ફોક્સ લાગી ગઈ છે, હવે બસ આ થંભલાની ઉપર આપણે ફોક્સ લગાડવાની છે. હાલ વાયરિંગનું કામ ચાલુ છે. અને આ નેટ બી આવી ગઈ ને જે આપણા એક સબસ્ક્રાઈબર દીધી હતી એ જ નેટ હે. હવે ઓપન કરીને જોઈએ આમાં ફિટ થાય કે નહીં. જો ક્યાંય તૂટેલી કે એવી નથી ને, છે તો નવી જ ને.
એ તનાવી ભાઈ, નાખી નાખી બોલા ચોખ્ખી
વાહ, થઈ રહેશે ને.
કમ્પ્લીટ.
આપણે શું ખબર ભાઈ, સ્પોર્ટ્સ વોલીબોલના પ્લેયર આયા રે
હાલતા હાલતા થઈ જાય કમ્પ્લીટ ભાઈ. હિંમત નથી નાખી દો નેટ ભાઈ. મચ્છી માર આવી ગયા, મચ્છી માર.
એમની પછી ખબર પડી કે આ તો બરાબર નેટ, આપણી જ આની સાઈઝ ખોટી છે.
બરોબર હે, બરોબર હે ભાઈ.
ભાઈ થઈ ગઈ થઈ ગઈ, ચલો.
એક એક સાઈડ બારી નાખ.
તો જો ફોક્સ લાગી ગઈ છે બધી, અને હવે આપણે આજે નેટ બાંધવાની છે એ બાંધી દઈએ તો આપણો કાર્યક્રમ છે આજે રાતે ચાલુ થઈ જાય.
A few moments later.
વાહ, તો આજે જમવામાં છે ઢોકળી. તો ફટાકથી આપણે જમી લઈએ, કેમ કે આપણે વોલીબોલ રમવા જવું હોય, પણ ચાન્સ ઓછા છે, બારે હવા તેજ થઈ ગઈ છે. પચાણ તો એટલી ઠંડી નથી, પણ શાયદ હવે રાતે ઠંડુ થઈ ગયું હોય અને ઉમાં તો ઘણી બધી ઠંડી પડશે. પણ જોઈએ હવે કેટલા પ્લેયર આવેલા એના હિસાબે આપણે રમવાનું આયોજન કરશું. તો જો આપણે જમીને આપણા મેદાને પહોંચી ગયા અને હવે બસ આપણે મેચ ચાલુ કરવાની, પણ દિક્કત એ કે આપણા બોલની અંદર હવા ઓછી છે, તો આપણા રોનકભાઈ પાસે પંપ છે તો એ લઈને આવશે, હજુ આવ્યા નથી. અમે પ્લેયર બી કેટલા ચાર પાંચ જ જણા આવ્યા, હજુ બીજા પ્લેયર બધા આવવાના બાકી છે. તો જો આપણા હજુ વધુ બે પ્લેયર આવી ગયા છે મેદાને. તો જો આપણા રોનીભાઈ આવી ગયા અને આપણો પંપ બી આવી ગયો, તો આ બોલમાં હવા ભરીને પછી આપણે આપણી ગેમની શરૂઆત કરી. આપણા બોલની અંદર હવા ભરાઈ ગઈ ને હવે આપણી મેચ આપણે શરૂઆત કરી. હાલાકી થોડા થોડાક ઓછા આવ્યા પણ ઠીક છે, રમાઈ જશે.
તો જો આપણી મેચ થઈ ખતમ, આપણે બી જઈ રહ્યા હવે ઘરે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અહીંયા. અને ભાઈ જો હું ટી શર્ટમાં ઊભો, ઠંડી બી નથી પડતી. ક્યાં ત્યારે ઠંડી હતી, પણ પછી એટલા રમ્યા ને આપે કે ગરમી થઈ ગઈ ને જો સ્વેટર બી ઉતારી નાખ્યું, ઠંડી ખબર જ નથી પડતી ભાઈ કે ઠંડી પડે બી. તો ઠીક છે, આજનો વ્લોગ આપણે એ જ રાખશું અને ખૂબ મજા આવી ગઈ. ઘણા દિવસો પછી આપણે વોલીબોલ રમ્યા ને. તો ઠીક છે, આપણે કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો જો આ તમે જે વ્લોગ જોવાના ને હું એડિટિંગ ક્યાં કરું છું, રસોડાની અંદર કરું છું, કેમ કે રૂમમાં એડિટિંગ કરીશ તો વળી અવાજ થશે, એટલા માટે મેં વિચાર કર્યો કે અહીંયા જ બેસીને આપણે વિડીયો એડિટ કરી. આમ શું થોડોક મેં નાસ્તો બી કર્યો, થાકી ગયો હતો એટલા માટે ભૂખ બી લાગી હતી, તો મેં થોડોક નાસ્તો કરું ને પછી આપણે વિડીયો એડિટ કરવા બેસું. તો એમ થયું કે ભાઈ અહીંયા જ આપણે બેસી ગયા અહીં વિડીયો એડિટ કરવા માટે. તો જો હમણાં મને અવાજ આવ્યો ને મેં જોયું તો ભાઈ આવડો મોટો ઉંદરડો ગયો હોય માથેથી, તમને આજે દેખાડી ને જગ્યા એને અહીંયા કને અહીંયાથી ગયો હોય ભાઈ. અને હવે આખી રાત મચાવશે ક્યાંક, કોઈક જગ્યાએ કોથળી તોડશે, કોઈક જગ્યાએ વાયર કાપશે, લાગ્યું રહેશે આખી રાત. સવાર થશે એટલે પછી હાલે જશે. સવારના સુઈ જાય ને રાતે કામ કરે. આમ તો ઉંદરડા આવતા નથી, પણ ઘણા દિવસ પછી કોઈક ઉંદરડો શાયદ એનું ઘર ભૂલી ગયો હશે એટલા માટે આપણા ઘરે એન્ટ્રી મારી.